સુરત શહેરમાં સુરત છે કે નોટ ડ્રગ સુરત છે કે અન્વયે સુરત પોલીસ સતત ડ્રગ વિરોધી કાર્યવાહી કરતી રહે છે એમના દરેક પ્રોગ્રામ દરેક ઇવેન્ટમાં ડ્રગ્સની નાબૂદી એ એમને પાયાનો મુદ્દો હતો આ અન્વયે સુરત શહેરમાં છેલ્લા આઠ મહિનામાં કન્ટિન્યુ અસંખ્ય કેસો કરવામાં આવ્યા છે જેમાં સુરતમાં જે એમડી ડ્રગ્સ છે એ ભાગે મુંબઈથી આવતું હતું અને આ ડ્રગ્સ સપ્લાય કરનારમાં એક નામ વારંવાર આવતું હતું જેનું અનીશ બામુ તરીકે અનીશ બામુ એટલું જ નામ આવતું હતું કે અનિશ બામુ તરીકે ઓળખાય છે આ માણસને આઈડેન્ટિફાઈ ક્રાઇમ બ્રાન્ચ છેલ્લા પાંચ મહિનાથી એની પાછળ લાગેલી હતી અને જ્યારે એની ખબર પડી કે અનિસ બામુનું પૂરું નામ અનિશ બામુ અબ્દુલ વાહિદ ખાન છે અને તે શિવાજીનગર મુંબઈનો ભીવંડીનો રહેવાસી છે એ આધારે ક્રાઇમ બ્રાન્ચની પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર અને પીએસઆઈ મહિડા દ્વારા પરમ દિવસે એક ઓપરેશન મુંબઈમાં હાથ ધરવામાં આવ્યું અને ત્યાં ઓલા કેબના ડ્રાઈવર બની બે દિવસ હોંડી એરિયામાં ત્યાં શિવાજીનગરમાં રહ્યા અનિસ મામુને આઈડેન્ટિફાય કરવામાં આવ્યો હતો એના છ માસ પહેલાં એક એક્સિડન્ટ થતી એક હિંટ પણ મળી હતી જેમાં એના બે ભાગમાં એક્સિડેન્ટમાં વાગેલું છે આ આધારે પરમ દિવસે કાલે પકડવામાં આવ્યો છે અને એને પકડીને અહીંયા આવી વધુ પૂછપરછ કરવામાં આવી અનીસને સુરત શહેરમાં ચાર જેટલા કેસોમાં એનું નામ ખોલવામાં આવ્યું છે અલગ અલગ કેસોમાં વોન્ટેડ છે જેમાંથી સુરતમાં એમડી ડ્રગ્સ સપ્લાય કરવામાં આવ્યું છે જે મે મહિનામાં સલાબતપુરા વિસ્તારમાંથી જે બસો ગ્રામ જેટલું એમડી પકડાયું હતું જૂન મહિનામાં રેલવે સ્ટેશન પાસેથી રાબિયા અને જે બે જણા પકડાયા હતા જેની પાસેથી અંદાજે અઢીસો ગ્રામ જેટલું ડ્રગ્સ મળી આવ્યું હતું આ ઉપરાંત પાલ હોટલમાંથી રાંદેર વિસ્તારમાંથી અલગ અલગ લોકો જે પકડાયેલા હતા આવા કુલ ચાર કેસોમાં અનિસ ઇબ્રાહીમ અબ્દુલ વાહિદ ખાન મોટેડ હતો જેને કારણ કે આરે પકડી અને આજે કોર્ટમાં નિવારણ માટે રજૂ કરવામાં આવશે અને આનાથી સુરતમાં ડ્રગ સપ્લાયનો એક જે મોટી ચેન કાપવામાં સુરત પોલીસને સફળતા મળી છે સર આ સપ્લાય કઈ રીતે ડ્રગ્સ કઈ રીતે સુરતમાં ઘુસાડતો હતો આ પોતાના અલગ અલગ માણસ માણસો મારફતે પોતાના કેરિયરો મારફતે જેમ કે રાબિયા હતી રાબિયા બે ટ્રીપ સુરતમાં બે થી ત્રણ ટ્રીપ પારી ગઈ હતી રાબિયા એની સાથે શકીફ કરી કે બંને પગ અહીંયા સુરતમાં રેલવે મારફતે અથવા રોડ ટ્રેન લક્ઝરી બસોમાં અલગ અલગ રીતે સુરતમાં આવી અને અહીંયા સપ્લાય કરતા હતા અનિશ મામુ કપડાનો ધંધો કરતો હતો અને સુરતના ઘણા બધા લોકોના ધીરે ધીરે સંપર્કમાં આવ્યો હતો અને આ પેટલો નાના નાના પેટલો સાથે મિત્રતા કરી અને મુંબઈ થી મોટા ક્વોન્ટિટીમાં મૂકી અને નાના નાનો સપ્લાય અલગ અલગ લોકોને કરતો હતો અનિશ મામુ કેટલું કમિશન ચૂકવતો હતો

કેટલી મોટી શક્યતા એક મોટી સપ્લાય જે સુરતમાં ડ્રગ્સ પેડલ પાસેથી હતી એટ કરવામાં સફળતા મળી છે અને આના ચાર કેસોમાં તમે એક જ વર્ષમાં જેના વિરુદ્ધમાં ચાર કેસ છે એટલે સમજી શકાશે કે આની સપ્લાય કેટલી હતી નામ છે હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને સંખ્યા ને એ નથી કેતા પણ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એના થી સાત સપ્લાયર જેને સપ્લાય કરતો એવા સાત જણા ઓલરેડી અરેસ્ટ કરી લેવામાં આવ્યા છે